બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. એ કાના રે ગુણલા તારા ગાતા મારી આખલડી ભીંજાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. એ મનડું મૂંઝાય કાયા કરમાય, મનડું મૂંઝાય કાયા કરમાય, મનડાના મોર તારો વિયોગ ના સહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. જન્મો જન્મનો હું દુખિયારો, મળતો નથી કોઈ સહારો, મળતો નથી કોઈ સહારો. ભટકી રહી છે જીવન નૈયા, કોણ બતાવે કિનારો, કોણ બતાવે કિનારો. એ કાના રે ચડતી પડતી ચડતી પડતી આવે અને જાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. એ કાના રે એ ગુણલા તારા ગાતા મારી આખલડી ભીંજાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. એ તનના તંબુરે મનના મંજીરે ગાઉં તમારા ગીત, વાલા ગાઉં તમારા ગીત. રણછોડ રસિયા મનમાં વસિયા, લાગી તમારી પ્રીત, લાગી તમારી પ્રીત. એ કાના રે એ પ્રીતની આ રીત જોજે ભૂલી ન જવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. એ કાના રે એ ગુણલા તારા ગાતા મારી આખલડી ભીંજાય, અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય.
એ માગું મારા વાલા પાસે ઝાંખી તમારી થાય, વાલા ઝાંખી તમારી થાય. મોરારી ભવના બંધનથી દર્શનથી દુઃખ જાય, દર્શનથી દુઃખ જાય. મોરારી ભવ બંધન છૂટે, દર્શનથી દુઃખ જાય, દર્શનથી દુઃખ જાય. એ વાલા રે અંતરની આજ અરજી સુણી સાંભળજે દઈ ધ્યાન. અંતરની વેદના કોઈને ના કહેવાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. મનડું મૂંઝાય કાયા કરમાય, અંતરની વેદના કોઈને ના કહેવાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.